વાત કરીશું જુનાગઢથી. જુનાગઢના કેશોદમાં જમાવટ ભરેલી જોવા મળી છે, જ્યાં આપના નેતા પ્રવીણ રામ ડોલ ઢોલ સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને આજના દિવસે ફરિયાદ દિવસ તરીકે ઉજવીને પોતાની શૈલીમાં વિરોધ નોંધાવ્યો હતો. પોલીસ સામે પ્રવીણ રામે જાહેરમાં જણાવ્યું હતું કે જો અમે ફરિયાદના લાયક હોઈએ તો અમારી ધરપકડ કરો. ફરિયાદ થયેલા તમામ 8 લોકો પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા, છતાં પણ પોલીસે તેમની ધરપકડ કરવાનું નકાર્યું હતું. પ્રવીણ રામે સ્પષ્ટ કર્યું કે તેઓ ખોટી ફરિયાદોથી ડરતા નથી. તે આવતીકાલે વધુ એક પ્રોગ્રામ જાહેર કરવાનો ઈરાદો જાહેર કર્યો છે.
નમસ્કાર મિત્રો, જે અમારી ઉપર કેશોદ અંડર બ્રિજમાં ભાજપના ભ્રષ્ટાચારી સ્વિમિંગ પુલમાં હોળી ચલાવવાના મુદ્દે જે ખોટી ફરિયાદ થઈ હતી, આ ફરિયાદ બાબતે આજે અમે બધા નવે નવ આરોપીઓ, મારી સાથે ભાઈ પિયુષભાઈ પરમાર હોય, બાલુભાઈ પરમાર હોય, ભાઈ પ્રવીણભાઈ પટેલ, રાકેશભાઈ વણપરિયા, કિશોરભાઈ કોટેચા, ભાઈ દિલીપભાઈ જાસોલિયા, ભાઈ ફળદુભાઈ કાનભાઈ, બાલાભાઈ કાનગઢ, અમે તમામ લોકો ઢોલ નગારા સાથે police station, Keshod police station આવ્યા છે કે અમારી ઉપર એફઆઈઆર કરી છે તો અમને ધરપકડ કરી લ્યો, અમારું એરેસ્ટ કરી લ્યો. પણ અહીંયાની પોલીસ અમારી ધરપકડ નથી કરતી, અમને એરેસ્ટ નથી કરતી. તો એફઆઈઆર શું કામ કરી? તો એનો મતલબ એ થાય છે કે આ ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, અમારી ધરપકડ નથી થતા, અમને એરેસ્ટ નથી કરતા, તો એનો મતલબ એ છે.